નમસ્તે બાળ દોસ્તો, આજે હું તમને એક ભટુડીની વાર્તા કહેવાની છું. બહુ સરસ વાર્તા છે. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરીએ. એક હતી ભટુડી અને એના ચાર ભટુડા. ભટુડા એટલે કે ભટુડીના બચ્ચા. એ ભાઈ, એ ભટુડી બેનને તો એકવાર ઘર બનાવવાની ઈચ્છા થઈ. ભટુડી બેનને થયું કે મારે પણ ઘર બનાવવું છે. એટલે ભટુડી બેન તો ઘર બનાવવા માટે વસ્તુ લેવા માટે જંગલમાં ગયા. જંગલમાં જઈ અને રસ્તા ઉપર સૂઈ ગયા. અને ભાઈ થોડી વાર થઈને ત્યાં એક ગોળનું ગાડું લઈને એક ભાઈ આવ્યા. હવે ગોળના ગાડાવાળા ભાઈને સામેની બાજુ જવું હતું, વચ્ચે ભટુડી બેન સૂતા હતા તો જઈ શકાય તેમ હતું નહીં. એટલે ગોળના ગાડાવાળા ભાઈએ ભટુડી બેનને કીધું, ભટુડી એ ભટુડી ઊભી થા. ભટુડી બેને સાંભળ્યું નહીં. તો ગોળના ગાડાવાળા ભાઈ તો બીજી વાર બોલ્યા, ભટુડી એ ભટુડી ઊભી થા. તો ભટુડી બેન કે, ભટુડી તારી માં, ભટુડી તારી બેન, મને તો તું ભટુડી બેન કહીને બોલાવ તો હું ઊભી થાવ. એટલે ભાઈ ગોળના ગાડાવાળા ભાઈએ ભટુડી બેનને કીધું, ભટુડી બેન એ ભટુડી બેન ઊભા થાવ. પછી ગોળના ગાડાવાળા ભાઈએ કીધું એટલે ભટુડી બેન ઊભા થયા અને ગોળના ગાડાવાળા ભાઈને કીધું કે આ બધો ગોળ છે એ મારી પાસે અહીંયા ઠલવીને જાઓ. એટલે ગોળના ગાડાવાળા ભાઈ તો બધો ગોળ એ ભટુડી બેનને આપી દીધો અને ત્યાંથી આગળ જતા રહ્યા. અને ભટુડી બેન બધો ગોળ લઈને જંગલમાં પાછા જતા રહ્યા. પછી બીજે દિવસે પાછા ભટુડી બેન સવાર પડી અને જંગલમાં આવ્યા વસ્તુ શોધવા માટે. અને ત્યાં વસ્તુ શોધવા આવ્યા અને રસ્તામાં વચ્ચે સૂઈ ગયા. થોડી વાર થઈને ત્યાં તો ત્યાં એક શેરડીનું ગાડું લઈને એક ભાઈ નીકળ્યા. અને શેરડીના ગાડાવાળા ભાઈએ ભટુડી બેનને રસ્તામાં સૂતેલા જોયા તો એ જઈ શકે તેમ હતા નહીં. એટલે એણે પાછું કીધું, ભટુડી એ ભટુડી ઊભી થા. તો ભટુડી બેને સાંભળ્યું નહીં. તો શેરડીના ગાડાવાળા ભાઈ ફરીવાર કીધું, ભટુડી એ ભટુડી ઊભી થા. ભટુડી બેને સાંભળ્યું નહીં. પછી થોડીક વાર રહી અને ભટુડી બેન બોલ્યા, ભટુડી તારી માં, ભટુડી તારી બેન, મને તો તું ભટુડી બેન કહીને બોલાવ તો હું ઊભી થઈશ. એટલે ભાઈ શેરડીના ગાડાવાળા ભાઈએ તો ભટુડી બેનને કીધું કે ભટુડી બેન એ ભટુડી બેન ઊભા થાવ. એટલે ભટુડી બેન ઊભા થયા અને શેરડીના ગાડાવાળા ભાઈને કીધું કે આ બધી શેરડી છે અહીંયા મારી પાસે ઠલવીને જાઓ. તો ભાઈ શેરડીના ગાડાવાળા ભાઈએ તો બધી ઠલવી શેરડી ભટુડી બેનને આપી દીધી અને પછી તો એ આગળ જતા રહ્યા. અને ભટુડી બેને પણ બધી શેરડી લઈને જંગલમાં પાછા જતા રહ્યા. પછી ભટુડી બેનને વિચાર થયો કે ભાઈ આ આટલા વસ્તુમાં મારું ઘર બનશે નહીં, મારે તો હજી થોડી વસ્તુની જરૂર પડશે. એટલે ભટુડી બેન તો પાછા ત્રીજે દિવસે જંગલમાં ગયા. જંગલમાં જઈ અને રોજની જેમ ત્યાં રસ્તામાં સૂઈ ગયા.
થોડી વાર થઈને એટલે કાચરીનું ગાડું લઈને એક ભાઈ આવ્યા. એ બાળ દોસ્તો, કાચરી એટલે જે ટોપરાના છાલા આવે ને એને શું કહેવાય? કાચરી. તો એ ગાડું લઈને ભાઈ આવ્યા અને ભટુડી બેનને રસ્તામાં સૂતેલા જોયા. એટલે કાચરીના ગાડાવાળા ભાઈએ કીધું, ભટુડી એ ભટુડી ઊભી થા. ભટુડી બેને સાંભળ્યું નહીં, એટલે ભાઈએ બીજી વાર કીધું, ભટુડી એ ભટુડી ઊભી થા. તો ભટુડી બેને સાંભળ્યું નહીં. પછી ભટુડી બેન બોલ્યા કે ભટુડી તારી માં, ભટુડી તારી બેન, મને તો તું ભટુડી બેન કહીને બોલાવ તો જ હું ઊભી થાવ. એટલે ભાઈ કાચરીના ગાડાવાળા ભાઈએ કીધું કે ભટુડી બેન એ ભટુડી બેન ઊભા થાવ. એટલે ભાઈ પછી ભટુડી બેન ઊભા થયા અને ગાડાવાળા ભાઈને કીધું કે બધી કાચરી છે અહીંયા મારી પાસે ઠલવતા જાઓ અને પછી તમે જાઓ. એટલે ભાઈ ગાડાવાળા ભાઈએ તો બધી કાચરી છે ભટુડી બેનને આપી દીધી અને પછી એ આગળ ગયા અને રોજની જેમ ભટુડી બેન બધી કાચરી લઈને જંગલમાં જતા રહ્યા. અને પછી તો ભાઈ ખબર છે, ગોળની ભેલીની ભીત બનાવી, શેરડીના સાઠા લીધા અને કાચરીથી છાપરા બનાવીને ઘર બનાવ્યું ભટુડી બેને સરસ મજાનું. અને પછી ઘર તો બની ગયું અને ભટુડાઓને કીધું કે ભાઈ હવે તમે ઘરમાં રહ્યો, હવે હું તમારી માટે જમવાનું લેવા માટે જાઉં છું. તો હું જમવાનું લેવા જંગલમાં જાઉં છું ને, તો તમે બધા જ ચારે ચાર ભટુડા ઘરમાં રહેજો અને હું ઘરનું બારણું બંધ કરીને જાઉં છું. હું જ્યારે ઘરે પાછી આવીશ ત્યારે હું કહીશ કે ગોળ કેરી પિત્તલડી, શેરડી કેરા સાઠા, કાચરીએ ઘર છાયા બચ્ચા બારણા ઉઘાડો. હું આવું બોલું તો જ તમારે બારણું ખોલવાનું, બાકી બારણું ખોલવાનું નહીં. ભટુડા કે સારું માં. અને ભટુડી બેન તો બારણું બંધ કરી કમાન લગાવી અને જંગલમાં જમવાનું શોધવા ગયા. પણ એના ઘરના આંગણામાં એક રાખનો ઢગલો હતો, એક વાંસનો ટોપલો એટલે સૂંઢલો હતો અને પીપળો હતો. ભટુડી બેન એને ભલામણ કરતા ગયા કે ભાઈ મારા ભટુડા અંદર છે એનું તમે ધ્યાન રાખજો. એટલે રાખના ઢગલાએ, વાંસના ટોપલાએ અને પીપળાએ કીધું, હા ભટુડી બેન, તમે તારી ચિંતા કરો માં, તમે જાઓ. અને ભટુડી બેન તો ગયા. પણ એમાં એવું થયું ને બાળ દોસ્તો કે એના ઘરની ભીતની દિવાલ કાને કાન દઈને એક વાઘભાઈ બધું સાંભળતા હતા. અને વાઘભાઈ સાંભળતા હતા કે ભટુડીએ શું કીધું એના બચ્ચાને કે હું આવું બોલું તો તમારે બારણું ખોલવાનું. વાઘભાઈને તો બધી ખબર પડી ગઈ. જેવા ભટુડીબેન જંગલમાં ગયા એવા વાઘભાઈ આવ્યા. વાઘભાઈ આવ્યા અને બારણું ખખડાવ્યું અને બોલ્યા, ગોળ કેરી પિત્તલડી, શેરડી કેરા સાઠા, કાચરીએ ઘર છાયા બચ્ચા બારણા ઉઘાડો. વાઘભાઈ બોલ્યા, બચ્ચાને તો અંદર ખબર નહોતી કે બાર મારી માં નથી વાઘ છે, પણ રાખના ઢગલાને તો ભટુડીબેન ભલામણ કરતા ગયા હતા, એટલે એને ખબર હતી કે આ રાખનો આ રાખના ઢગલાને ખબર હતી કે આ વાઘભાઈ છે. એટલે રાખના ઢગલાએ કીધું કે બચ્ચા બચ્ચા બારણું ખોલશો માં, આ તમારી માં નથી, આ તો વાઘ છે. એટલે ભાઈ વાઘભાઈ તો ગુસ્સે થઈ ગયા અને રાખના ઢગલાને ઉચકી અને આઘો મૂકી આવ્યા. પછી પાછા વાઘભાઈ બોલ્યા, ગોળ કેરી પિત્તલડી, શેરડી કેરા સાઠા, કાચરીએ ઘર છાયા બચ્ચા બારણા ઉઘાડો. પણ બાળકોને તો ખબર હજી પણ નહોતી કે આ મારી માં છે નહીં. પણ ત્યાં બહાર વાંસનો ટોપલો એટલે સૂંઢલો હતો, એને ભટુડી બેને ભલામણ કરી હતી. એટલે સૂંઢલાએ કીધું કે બચ્ચા બચ્ચા બારણું ખોલશો નહીં, આ તમારી માં નથી, આ તો વાઘ છે. એટલે ભાઈ વાઘભાઈ તો પાછા ગુસ્સે થયા અને પાછો સૂંઢલાને પકડીને ઘા કરી દીધો. અને પાછા વાઘભાઈ આવ્યા અને બોલ્યા, ગોળ કેરી પિત્તલડી, શેરડી કેરા સાઠા, કાચરીએ ઘર છાયા બચ્ચા બારણા ઉઘાડો. અરે ભાઈ, બચ્ચાને હજી કંઈ ખબર નહોતી, પણ બાર પીપળો હતો એને બધી જ ખબર હતી. એટલે પીપળાએ કીધું કે બચ્ચા બચ્ચા બારણા ખોલશો માં, આ તમારી માં નથી, આ તો વાઘ છે. એટલે ભાઈ વાઘભાઈ તો ગુસ્સે હતા જ, બહુ ગુસ્સામાં આવી ગયા અને પીપળાને લઈને એને આગો મૂકી આવ્યા, બહાર મૂકી આવ્યા. પછી પાછા આવ્યા અને પાછા વાઘભાઈ બોલ્યા, ગોળ કેરી બીતલડી, શેરડી કેરા સાઠા, કાચરીએ ઘર છાયા બચ્ચા બારણા ઉઘાડો. અને ભાઈ આમ એક જ દમ ધડામ કરતું બારણું વાઘભાઈએ ખોલી નાખ્યું અને અંદર ચાર ભટુડા હતા. એમાંથી ત્રણ ભટુડાને વાઘભાઈ ખાઈ ગયા, પણ એક નાનું ભટુડું હતું એ છુપાઈને ટીપડામાં બેસી ગયું અને એ બધું જોવે. અને વાઘભાઈ તો ભાઈ ભટુડા ખાય, પાણી પી અને ઘર વચ્ચે લાંબા થઈને સૂઈ ગયા. અને જેવું બધું શાંત પડ્યું ને એટલે જે ચોથું ભટુડું ટીપડામાં સંતાણું હતું એણે જોયું કે વાઘભાઈ સૂઈ ગયા છે. એટલે હળવે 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 ટીપડાની બહાર આવ્યું અને ભાગી અને એની મમ્મી પાસે જંગલમાં જતું રહ્યું. અને જંગલમાં જઈ અને એના મમ્મીને બધી વાત કરી કે મામા આવું થયું છે, વાઘભાઈ ભટુડાને ખાઈ ગયા છે. અને ભાઈ આ વાત સાંભળીને ભટુડીબેન તો ગુસ્સામાં આવી ગયા અને ફટાફટ ઘરે આવ્યા. ઘરે આવી અને ભટુડીબેન બોલ્યા, ઢોરો ચરતા ઢીચણ ભાંગે, પાણી પીતા પેટ ફાટે, મારા ભટુડા મારી પાસે આવે. પાછા ભટુડીબેન બોલ્યા, શું બોલ્યા? ઢોરો ચરતા ઢીચણ ભાંગે, પાણી પીતા પેટ ફાટે, મારા ભટુડા મારી પાસે આવે. અને જેવું ભટુડીબેન આવું બોલ્યા ને ત્યાં વાઘભાઈનું પેટ એકદમ ફાટ્યું અને એના ભટુડીબેનના ત્રણેય ભટુડા બહાર આવી ગયા અને ભટુડીબેનને ગળે વળગી પડ્યા. ખાધું પીધું ને રાજ કર્યું. ચાલો બાળકો, મજા આવી?